નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઇન્સ્ટાગ્રામથી સંપર્ક થયા બાદ સગીર યુવતીનું શારીરિક શોષણ કરનાર યુવક સામે બાપોદ પોલીસ સ્ટેશનમાં પોક્સો અને બળાત્કારની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. સમાજની આંખ ઉઘાડતા કિસ્સામાં વડોદરાના આજવા રોડ સ્થિત અલ હયાત હોટલની ગલીમાં ખતીજા એપાર્ટમેન્ટમાં રહેતા મુર્તજા અલી જાકીર અલી મુસલીવાલા સામે સગીર વયની કિશોરી અને હાલમાં પુખ્ત એવી યુવતી સાથે વિવિધ જગ્યાઓ પર લઈ જઈને મરજી વિરુદ્ધ દુષ્કૃત્ય કર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરનાર પીડિતાનો સંપર્ક શાળામાં ભણતી હતી ત્યારે મુર્તુજા અલી જોડે ઇન્સ્ટાગ્રામ થકી થયો હતો. ત્યારબાદ વિવિધ પ્રલોભનો આપીને વિવિધ હોટલોમાં લઈ જઈને બળાત્કાર ગુજાર્યો હતો. સોશિયલ સાઇટ ઉપર વાયરલ કરાયેલ મોર્ફ ફોટોગ્રાફને ડિલીટ કરાવી દેવાનું આશ્વાસન આપીને આ યુવતીને બ્લેકમેલ કરવામાં આવી રહી હતી. પીડિતાએ પણ મુર્તઝા ઉપર ભરોસો મૂકીને પોતાના ઘરમાંથી રોકડ રકમ તેમજ સોનાના દાગીના સુદ્ધા આપી દીધા હતા. જુઓ, ખુદ પીડિતાએ બાપોદ પોલીસ સ્ટેશનના આંગણેથી Nation Plus News સાથે એક્સક્લુઝિવ વાતચીતમાં શું કીધું.
અમે અહીંયા બાપોદ પોલીસ સ્ટેશન આવ્યા છે એફઆઈઆર કરવા. અહીંયા એક છોકરો છે જે મારો દુષ્કર્મ કીધું હતું. મારી મરજી વગર એ મારો યુઝ બધા કીધા હતા, બ્લેકમેલ, ટોર્ચર બધું કર્યું હતું. અલગ અલગ હોટલમાં જઈને એ મને મારી મરજી વગર એવું કામ કર્યું હતું એને. એ મને ઇન્સ્ટાગ્રામથી કોન્ટેક્ટ કર્યો હતો. ત્યારે હું 17 વર્ષની હતી. પછી એ મને વિડીયો વાયરલ થવાની ધમકી આપી હતી. એ કીધું કે તારી જે પ્રોબ્લેમ છે હું સોલ્વ કરી દઈશ. તો એ મને ઘરે બોલાવી હતી અને મારો યુઝ કર્યો હતો મારી મરજી વગર, અને એ દુષ્કર્મ એ બધું કર્યું હતું. પછી થોડા ટાઈમ પછી એ એવી રીતે કીધું કે તારા વિડીયોઝ લીધા છે, અમે જે પણ કર્યું છે એના બધા વિડીયોઝ એ બનાવ્યા છે, એવી રીતે મને કહેતો હતો. પણ મેં કીધું કે લાવ દેખાડ, તો એને એવું કીધું કે ના, તુને મારે પર ટ્રસ્ટ નહીં, એવી રીતે એ મને કહેતો હતો.
પછી એ એવી રીતે વિડીયો ડિલીટ નહીં કર્યો અને એવી રીતે કે હવે મારે પૈસાની જરૂર છે તો તું કંઈ પણ કરીને પૈસાનું પેલું કર. તો એ પૈસા લીધા, પછી એ ધીરે ધીરે કરીને
કેટલા પૈસા લીધા?
88,000 લીધા હતા. એ પછી સોનાના ઘેના જે પણ હતા મારા ઘરે એ બધા એ મને કીધું કે તું આપી દે મને, થોડા ટાઈમ પછી હું પાછું રિટર્ન બધું આપી દઈશ. પણ એ બધું કંઈ કીધું જ નહીં. એવી રીતે મેં એની વાતોમાં આવીને આ સ્ટેપ લીધો કે હા ચલ, સામેવાળો કહે છે કે તો એના પર વિશ્વાસ કીધો કે હા આપી દેશે. તો એ રીતે એ પ્રોબ્લેમ જણાવે કે બહુ પ્રોબ્લેમ છે, મારે પોલીસ પકડીને લઈ જશે અગર આ કામ નહીં થાય ને. તો એ પૈસાની જરૂરત કીધી. પછી એ ધીરે ધીરે સોનાના દાગીનાની કીધી કે મારે પૈસાની જરૂર છે, તો તારા ઘરમાં જે પણ સોનું એ બધું હોય તો તું થોડું થોડું કરીને મને આપી દે.
એ કેટલા તમારાથી નાનો હતો કે મોટો હતો?
મારાથી મોટો છે, 22 વર્ષની ઉંમર છે એની.
ત્યારબાદ તમે શું કર્યું? તમારા ઘરને કોઈ જાણ કરી હોય?
ના, એ કીધું કે તું બધું ઘરે નહીં કહેવાનું, એના પહેલાં જ હું બધું તને આપી દઈશ. પણ એ કંઈ એવું કર્યું જ નહીં. પછી મમ્મી પપ્પાને જ્યારે ખબર પડી કે ઘરમાંથી આ બધું જતું રહ્યું છે, તો એ મને કીધું કે જે મેં કહું ને એવી રીતે તું ઘરે પણ કહે. તો મેં એ જે કીધું એ મેં ઘરે પણ કીધું કે હા, એવી રીતે એ એક સ્ટોરી બનાવી કે કોઈ બીજું લઈ ગયું છે, એ એક્સેપ્ટ કરવા નહીં માંગતો. તો પછી એ અમે કોન્ટેક્ટ પણ કર્યો કે તુને લીધું હોય તો આપી દે. બહુ ટ્રાય કીધો કે અગર તુને લીધું હોય તો જલ્દી આપી દે, બાકી.
તમને કોઈ લગ્નની કે એવી કઈ લાલચ આપવામાં આવેલી હતી એના દ્વારા?
હા, સ્ટાર્ટિંગમાં એ મને મેસેજ કર્યો હતો એના લીધે
કેવો મેસેજ કર્યો?
કે તારે જોડે લગ્ન કરવા છે મને. પછી એ બધાને બોલાયા પોલીસ સ્ટેશનમાં. કાલે પણ બોલાયા ને આજે પણ બોલાયા.
કયા પોલીસ સ્ટેશનમાં બોલાયા?
અહીંયા બાપોદવાળા.
જી, શું થયું?
પછી એ લોકો બધા કોમ્પ્રો કરતા હતા કે તમે જે પણ હોય ને પાછું હું બધું એ આરોપીને પણ એ જે લીધું છે ને એ સ્વીકાર કર્યું હતું, પણ અમે કોમ્પ્રો નહીં કર્યો એના જોડે. અમે એ જ કીધું કે અમે કેસ કરીશું. એ મને એવી રીતે યુઝ કરી છે તો અમે કેસ કરવા તૈયાર છે.
શું કોઈ તમને ધાક ધમકી આપવામાં આવી હતી?
અમારા મા બાપને વોઇસ મેસેજ એ બધું મોકલ્યો હતો કે અગર તમે એવું બધું કર્યું મારા રિલેટેડ તો હું તમારી જોડે એક ગેમ રમીશ, એવી રીતે અમે ધમકી આપે. અને હું પોલીસ સ્ટેશન પર જઉં ને તો પણ 2 દિવસમાં હું બહાર નીકળી જઈશ એવી રીતે મને કંઈ, અગર આ કેસ લાગ્યો તો હું અંદર જ રહીશ એવી રીતે મને કહેતો હતો. એ છોકરાના તરફથી મને ધમકી આપી છે કે તમે કંઈ પણ કર્યું તો અમે એમએલએને બોલાવીને આ કેસ બંધ કરાવી દઈશું, એવી અમારે ધમકી મળી છે અહીંયા બાપોદ પોલીસ સ્ટેશન આગળ.
હા બેન. એટલે પછી એના પરિણામે તમે શું કર્યું પછી?
અમે એફઆઈઆર કર્યું છે, પણ કહે છે કે સવાર સુધી મળશે. અહીંયા અમે દર્જ કરાવી છે, પણ અત્યારે આપતા જ નહીં.
શું અપેક્ષા રાખો છો પોલીસ પાસેથી?
જલ્દી ન્યાય મળી જાય.
જલ્દી ન્યાય મળે મને.
આજની યુવા પેઢી સોશિયલ મીડિયા સાઇટના લાભાલાભથી પરિચિત નથી. એને પરિણામે સમગ્ર પરિવારને ભોગવવાનો વારો આવ્યો છે.
અમે બાપોદ પોલીસ સ્ટેશન આગળ આવ્યા છે. મારી છોકરી જોડે એક છોકરાએ દુષ્કર્મ કર્યો છે. એ વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપીને બધું મારી છોકરીને એને ટોર્ચર કરી, બધી વાતોમાં ફુસલાવી, એને મારા ઘરના ઘરેના બધા બધા જ ઘરેના લઈ જઈ, પૈસાઓ રોકડા બધા મંગાઈ મંગાઈને કે મેં બહુ લોસમાં છું, મારી મદદ કર, એવી રીતે એને મંગાઈ મંગાઈ, નહીં તો મને સુસાઇડ કરવું પડશે, પોલીસ કેસ થશે મારે પર, કેમ કે મને લોસ થયો છે, એનું ભરપાઈ થઈ જાય, તારા માતાને ખબર નહીં પડે એ પહેલાં તો હું તને બધું લોટાઈ દઈશ. એટલે અમે અહીંયા પોલીસ સ્ટેશન એફઆઈઆર દર્જ કરાવેલી છે. અમે સવાર સુધી એફઆઈઆરની કોપી આપવાનું એ લોકો કહે છે.
ક્યારે
અહીંયા એક્ટ પોસ્કો એક્ટ લગાવ્યો છે. જ્યારે દીકરી સાથે, મારી ડોટર સાથે આ કોન્ટેક્ટ થયો હતો, તેની ઉંમર 17 યર્સ અરાઉન્ડ હતી. જ્યારે 18 વર્ષ પણ પૂરા નહોતા થયા, એમનો આ એક વિડીયો વાયરલ કરવાની એને મિસયુઝ કરી, ધમકી આપી કે વિડીયો વાયરલ કરીશે, આ કરશે, એવી રીતે એને પર બલાત્કાર નહીં તો દુષ્કર્મ ગુજાર્યો છે.
સામેવાળાની શું ઉંમર હતી તે વખતે?
ત્યારે એમની ઉંમર 22 વર્ષ હતી.
શું જણાવવામાં આવ્યું તમે અહીંયા આવ્યા છો, ફરિયાદ કરવા આવ્યા છો,
એમને એવી રીતે અમારે કીધું કે તમે આ એફઆઈઆર બધું સ્ટોપ કરાવી દો ને નહીં તો અમે એમએલએને બોલાવીએ છીએ. બધા અહીંયા નીચે મારા સગા સંબંધી હતા, એમને જવા દેવામાં પણ નહોતા આવ્યા. એમનો વિડીયો લેવામાં આવ્યો કે તમે કેમ એફઆઈઆર દર્જ કરાવી છે.
શું પોલીસ તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો?
મેં એ જ અપેક્ષા રાખી કે જલ્દીથી જલ્દી મારી ડોટરને ન્યાય મળે, જલ્દી એનો અમારું સોલ્યુશન આવે, જે અમે દર્જ કરાવ્યું છે એ અમારો જલ્દી નિકાલ કરી શકે.
દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે આ પીડિતાને ફરિયાદ કરતી રોકવા માટે કેટલાક નેતાઓએ પણ ભારે હવાત્યા માર્યા હતા. જો કે પોલીસે કોઈપણ પ્રકારના દાબદબાણને વશ થયા વગર કાનૂની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.